નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગાડી ચલાવવા મુદ્દે હત્યારો કોન્સ્ટેબલ નીકળ્યો. બોપલમાં એમઆઈસીએના વિદ્યાર્થીનો હત્યારો વિરેન્દ્રસિંહ પંજાબથી ઝડપાયો. જૈન પરિવારના એકના એક દીકરાને રહેંસી નાખ્યો હતો. અમદાવાદના બોપલ વિસ્તારમાં દસ નવેમ્બરે કાર ધીમી ચલાવવાની ટકોર કરવા બાબતે બોલાચાલી થતાં એમઆઈસીએના કોલેજના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાનો હત્યારો પોલીસ કોન્સ્ટેબલ નીકળ્યો છે. હાલ સરખેજ પોલીસ સ્ટેશનમાં ઇન્વે ઇન્વેસ્ટિગેશન વિભાગમાં કામ કરતા કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિરેન્દ્રસિંહ પઢેરિયાની પંજાબના સંગરૂરથી ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આરોપી વિરેન્દ્રસિંહનો ભાઈ થોડા સમય સુધી બોપલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો. બોપલ સન સાઉથ સ્ટ્રીટ કોમ્પ્લેક્સથી રેઇન ફોરેસ્ટ ચાર રસ્તા તરફ પૂર ઝડપે આવેલા કાર ચાલકને બાઇક પર જતા બાઇક માયકાના બે વિદ્યાર્થીઓમાંથી એક પ્રિયાંશુ જૈને એવું કહ્યું હતું કે ઇતની જોર સે ક્યું ગાડી ચલા રહે હો? આટલું સાંભળી કાર ચાલકે સો મીટર આગળ ગયા પછી પાછો વળી રૂક રૂક ક્યાં બોલા તું કહી ઝઘડો શરૂ કર્યો અને મેં દિખાતા હું બૂમો પાડી કારમાંથી બંને હાથમાં છરી કાઢી પ્રિયાંશુને પીઠમાં મારી હતી, જેથી નીચે પડી નીચે પડી ગયો હતો. એ પછી કાર ચાલકે છરીનો ઘા મારી દેતા વિદ્યાર્થી લોહી લુહાણ હાલત થઈ પછડાઈ પડ્યો હતો. સારવાર માટે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ તેનું મૃત્યુ થયું હતું. જ્યારે હત્યા કર્યા બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ અંગે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. વિરેન્દ્રસિંહ પઢિયાર અગાઉ વિવાદિત પોલીસ કર્મચારી રહી ચૂક્યો છે. તે સેટેલાઇટમાં હતો ત્યારે કોલ સેન્ટર મામલે સસ્પેન્ડ થયો હતો અને ત્યારબાદ તેને ફરીથી પોસ્ટિંગ નારોલ પોલીસ સ્ટેશનમાં મળી હતી. થોડા સમય પહેલાં તે સરખેજ પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. હાલ તે સિક લીવ પર હતો અને ઘરેથી હરિયાણા, પંજાબ ફરવા જાઉં છું તેમ કહીને ગયો હતો. હાલ અમદાવાદ જિલ્લામાં નોકરી કરી રહ્યો હોવાની વિગતો જાણવા મળી રહી છે. જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આ દરમિયાન એક મહત્ત્વની કડી મળી અને એને આધારે તેઓ એક વ્યક્તિને શોધી રહ્યા હતા અને એ શંકાને આધારે એક કારનો પીછો કરી રહ્યા હતા, જે કારનું લોકેશન પંજાબ તરફ હોવાનું જાણવા મળતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી હતી અને કારને રોકીને તપાસ કરતા આ કાર સરખેજ પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારી લઈને નીકળ્યો હોવાનું જાણવા મળ્યું હતું. વિરેન્દ્રએ કયા સંજોગોમાં હત્યા કરી એ અમદાવાદ આવ્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ તેને અમદાવાદ જિલ્લા પોલીસને સોંપવામાં આવશે એવી પ્રક્રિયા હાથ ધરાશે. હાલ તો આ સમગ્ર મામલો મામલાનો તાર શોધવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરવામાં આવી રહેશે.
આ સમગ્ર મામલે અનેક શંકાઓ શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી હતી. અમદાવાદ જિલ્લા પોલીસ અને અલગ અલગ એજન્સીઓ સમગ્ર પ્રકરણમાં કામ કરી રહી હતી, ત્યારે આ કેસમાં અનેક શંકા ઉપજાવનારા પ્રશ્નો હતા, કારણ કે છેક સુધી સીસીટીવી ફૂટેજ મળ્યા ન હતા. તેની સાથે આરોપી કઈ કારને લઈને આવ્યો હતો એ પણ ક્લિયર થતું ન હતું. બે હજાર સત્તરમાં વિરેન્દ્રસિંહ પઢિયારનું નામ કોલ સેન્ટર કેસમાં આવ્યું હતું. બાવળા સાણંદ રોડ જલારામ મંદિર પાસે આવેલ સાઈ ક્રિસ્ટલ કોમ્પ્લેક્સમાં પહેલા માળે દુકાન નંબર એ એકસો ચારથી એ એકસો સાતમાં તારીખ એક ત્રણ બે હજાર સત્તરના રોજ રાત્રે રેડ કરી એસઓજીએ સેટેલાઇટ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ રૂપસિંહ પઢેરિયા, એક યુવતી તથા બે સગીર સહિત કુલ તેર શખ્સને ઝડપ્યા હતા અને કુલ રૂપિયા છ લાખ નવ્વાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીઓ ઇન્ટરનેશનલ રેવન્યુ સર્વિસના નામે કોલ સેન્ટર દ્વારા કોમ્પ્યુટર તથા magic Jack D D I D software દ્વારા યુએસમાં વસતા નાગરિકોને ધાકધમકી આપી લીડ પ્રમાણેના ગ્રાહકોને ફેડરલ ઇન્કમટેક્સ ભરવા માટે બીક બતાવી વોલમાર્ટ જેવા યુએસના મોટા સ્ટોરમાંથી ટાર્ગેટ કાર્ડ મારફતે પૈસા પડાવી છેતરપિંડી કરતા હતા. મૂળ ઉત્તર પ્રદેશના મેરઠનો રહેવાસી એવો તેત્રીસ ત્રેવીસ વર્ષીય પિયાંશુ જૈન રાત્રે બુલેટ પર મિત્ર સાથે જઈ રહ્યો હતો ત્યારે ફાયર સ્ટેશન પાસે કાર ચાલક સાથે બોલાચાલી થઈ હતી. પોલીસ અને મૃતકના બંને મૃતકના મિત્રો પણ આ સ્થળ પર જ પહોંચ્યા છે. એફએસએલની ટીમ દ્વારા સ્થળ પરથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. અમદાવાદ ગ્રામ્ય હેડક્વાર્ટરના એસપી મેઘા તેવરે જણાવ્યું હતું કે સાઉથ બોપલની નો બેકરી પર બાઇક ચાલક અને કાર ચાલક વચ્ચે બોલા બબાલ થઈ હતી ત્યારે સાડા દસ વાગ્યા બાદ ઘટના બની હતી. બ્લેક કલરની લક્ઝુરિયસ કાર સાથે આવી ચાલક અને વિદ્યાર્થી વચ્ચે બબાલ થઈ હતી. શરીરના અનેક એક ઘા વડે હત્યા કરાઈ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. રોંગ સાઈડમાં પૂર ઝડપે આવી વહેલા રહેલા કાર ચાલક સાથે બોલાચાલી થઈ હતી. જે જગ્યા પર ચકમક થઈ ત્યાંથી બસો મીટર આગળ હત્યા થઈ હતી. મહિલાએ ઘાયલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડ્યો હતો. અનેક વાહનોએ કાર ઊભી રાખી ના ના રાખી. મહિલાએ હિંમત દાખવી ઘાયલ વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ ગયા હતા. અમદાવાદના છેવાડે આવેલા સહેલા ગામની અશોકા હોટલમાં રહેતા પૃથ્વીરાજ મહાપાત્રાએ બોપલ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી હતી. પૃથ્વીરાજ મૂળ ઓડિશાનો રહેવાસી છે અને અમદાવાદની એમઆઈસીએમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે. પૃથ્વીરાજ સાથે તેની તેનો મિત્ર પ્રિયાંશુ જૈન પણ કોલેજમાં અભ્યાસ કરતો હતો. ગઈકાલે સાંજે પૃથ્વીરાજ અને પ્રિયાંશુ બંને કોલેજના કેમ્પસમાં કંપનીનો ઇન્ટરવ્યૂ હોવાથી તે તેમના મિત્ર ચૈતન્યનું બુલેટ લઈને બોપલ સરકારી ટ્યુબવેલ પાસે આવેલા મારુતિ ટેલરમાં સૂટ સીવડાવવા માટે ગયા હતા. બંને જણા સૂટનું માપ આપીને વકીલ સાહેબ બ્રિજ પાસે નાસ્તો કરવા માટે ગયા હતા. નાસ્તો કરી લીધા બાદ બંને જણા કોલેજ જતા હતા. સન સાઉથ સ્ટ્રીટ કોમ્પ્લેક્સ પાસે પહોંચ્યા ત્યારે પ્રિયાંશુને સ્પ્રીટ લેવાની ઈચ્છા થઈ હતી. બંને જણાએ બુલેટ બેકરી પાસે ઊભું રાખ્યું અને કેક લેવા માટે પહોંચ્યા હતા. કેક લઈને બંને રૂમ પર બુલેટ લઈને જઈ રહ્યા હતા ત્યારે એક કાર ચાલક પૂર ઝડપે તેમની પાસેથી પસાર થયો હતો. દરમિયાન પ્રિયાંશુએ કાર ચાલકને કહ્યું હતું કે ઇતના જોર સે ક્યોં ગાડી ચલા રહે હો? આથી કાર ચાલકે બુલેટનો પીછો કર્યો હતો અને પ્રિયાંશુને કહ્યું કે રૂક જા, ક્યાં બોલા તું? પૃથ્વીરાજે જેનું બુલેટ ઊભું રાખી દીધું હતું અને કાર ચાલકે પણ તેની ગાડી ઊભી રાખી દીધી હતી. કાર ચાલકે પૃથ્વીરાજને જણા પૃથ્વીરાજને આવતાની સાથે જ કહ્યું હતું કે તુમ લોગ રોંગ સાઈડ મેં હો હો તો મેં જોર સે નહીં ચલાઉંગા. કાર ચાલકની વાત સાંભળીને પ્રિયાંશુ અને પૃથ્વીરાજની બબાલ થઈ હતી. કાર ચાલકે પ્રિયાંશુને ધક્કો મારી દીધો હતો અને બાદમાં બંને વચ્ચે મારામારી થઈ હતી. કાર ચાલકે પ્રિયાંશુને ધમકી આપી હતી કે રૂક જા, અભી તુજે દિખાતા હું કહીને કાર પાસે ગયો હતો અને બે છરી લઈને આવ્યો હતો. બાદમાં પ્રિયાંશુ પર આડેધડ છરી મારતા તે ઇજાગ્રસ્ત થયો હતો. તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો, જ્યારે કાર ચાલક હુમલો કરીને નાસી છૂટ્યો હતો. ઘટનાની જાણ બોપલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બોપલ પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. વહેલી સવારે એસપી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પરિવારજનોએ જણાવ્યું હતું કે પ્રિયાંશુ બે વર્ષ પહેલાં અમદાવાદ એમબીએ કરવા આવ્યો હતો. તાજેતરમાં જ દિવાળી પર હિમ પ્રિયાંશુ તહેવારની ઉજવણી કરવા મેરઠમાં તેના ઘરે આવ્યો હતો. ચાર નવેમ્બરે ઉત્સવની ઉજવણી કરીને અમદાવાદ પરત ફર્યો. પ્રિયાંશુની હત્યાની માહિતી મળ્યા બાદ સ્થાનિક પલ્લવપુરમ પોલીસ સ્ટેશન પર પંકજ જૈનના ઘરે પૂછપરછ કરવા માટે પહોંચી હતી. પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ મુન્નેશ સિંહ અને ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રિયાંશુના મામા રાજીવ જૈન મેરઠના થાપર નગરમાં રહે છે. રાજીવ જૈને કહ્યું હતું કે અમારા દીકરા સાથે આવું થયું હોવાની અમને જાણ થતાં જ અમારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી.
અમે દીકરાને કંઈક બનવા માટે ત્યાં મોકલ્યો હતો. અમને શું ખબર કે આવો દુઃખદ અકસ્માત થશે. રાજીવ જૈને જણાવ્યું હતું કે પ્રિયાંશુ તેના માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો. એક મોટી બહેન દીપિકા છે, જે પરિણીત છે. પ્રિયાંશુની મોટી બહેન દીપિકા ગુડગાંવમાં ખાનગી નોકરી કરે છે. પ્રિયાંશુના મામા રાજીવ જૈન હાલમાં સમગ્ર પરિવારની સંભાળ લઈ રહ્યા છે. સૌ સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.